narmada જિલ્લાના એકતાનગર સરદાર સરોવર નર્મદા નિગમ કચેરી ખાતે કોલોની ડિવિઝન અને મિકેનિકલ ડિવિઝન તથા સર્કલ ડિવિઝન ખાતે કર્મચારીઓના વિના ઓર્ડરે કામગીરી છતાં છેલ્લા ઘણા વર્ષથી કામ કરી રહ્યા છે. તો આ કર્મચારીઓ કોની મંજૂરીથી કચેરીમાં કામગીરી કરી રહ્યા છે તે ચર્ચાનો વિષય બન્યો છે. કચેરીમાં વિના ઓર્ડરે કામ કરતા કર્મચારીઓ કોની રહેમનજર હેઠળ કામ કરી રહ્યા છે અને તેમને કોણ પગાર ચૂકવી રહ્યું છે તે તપાસનો વિષય છે.
સરદાર સરોવર એકતાનગર કચેરી ખાતે છેલ્લા ઘણા સમયથી આઉટસોર્સિંગ તરીકે ઘણા કર્મચારીઓ કામ કરે છે. અત્યારે આપણે અહીં એકતાનગર ખાતે સરદાર સરોવર નર્મદા નિગમની ઓફિસે ઉપસ્થિત છે. આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો, હાલ અમે અહીં કેવડિયા એકતાનગર ખાતે ઓફિસ પર ઉપસ્થિત છે. આ ઓફિસના દ્રશ્યો અમે તમને બતાવવા માગીશું. આપ જોઈ શકો છો અહીંયા જે કર્મચારી જે ખરા તે અહીંયા કામ કરી રહ્યા છે, પરંતુ મહત્ત્વની બાબત તો એ છે કે આ કર્મચારીઓ જે ખરા તે આઉટસોર્સિંગ તરીકે છેલ્લા ઘણા સમયથી અહીં ફરજ બજાવી રહ્યા છે અને અમુક કર્મચારીઓ તો એવા છે કે જેઓની પાસે કોઈપણ પ્રકારના ઓર્ડર પણ નથી, તો વિના ઓર્ડરે પણ તે લોકો નોકરી કરી રહ્યા છે. આપણી સાથે અહીંયા એક કર્મચારી ઉપસ્થિત છે કચેરીમાં. આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું કે એમનું શું નામ છે અને તેઓ શું ફરજ બજાવે છે અને કેટલા સમયથી તેઓ નોકરી કરે છે. શું નામ છે સાહેબ તમારું?
તડવી કેયુરભાઈ અરવિંદભાઈ.
તમે કેટલા સમયથી અહીં ફરજ બજાવો છો?
પાંચ વર્ષ.
તમને કચેરી તરફથી, એજન્સી તરફથી કોઈપણ પ્રકારનો ઓર્ડર મળેલ છે?
ઓર્ડર તો નહીં મળ્યો, પણ પ્રાઇવેટ એજન્સીમાંથી સેલરી કરી આપે છે.
તમને પગાર કોણ ચૂકવે છે?
Private agency.
તમે ઓર્ડર માટે કોઈપણ પ્રકારની રજૂઆત કચેરી ખાતે કે એજન્સીને કરી છે?
હા.
તો તેઓના તરફથી તમને કેવો પ્રત્યુત્તર મળ્યો?
હજુ જવાબ નહીં આવ્યો કંઈ પણ.
તો આગળ હવે તમારો શું પ્રયાસ રહેશે?
કે જલ્દી ઓર્ડર થઈ જાય એવું.
તો આ હતા આપણા કેયુરભાઈ તડવી કે જે અહીં ગાડી ફરજ બજાવી રહ્યા છે, છેલ્લા પાંચ વર્ષથી ફરજ બજાવી રહ્યા છે, પરંતુ એમને હજુ સુધી એજન્સી તરફથી કે કચેરી તરફથી કોઈપણ પ્રકારનો ઓર્ડર મળ્યો નથી. આપ અહીં કચેરીમાં જોઈ શકો છો, જે રીતે બુલેટિન ઇન્ડિયાની ટીમ કચેરી ખાતે ગઈ ત્યારે કચેરીના જે કર્મચારીઓ જે ખરા કે જે વિના ઓર્ડરે છેલ્લા ઘણા સમયથી નોકરી કરી રહ્યા છે તેઓ કચેરી છોડીને ભાગી ગયા હતા. તો મહત્વની બાબતો એ છે કે આ કર્મચારીઓ કોની મંજૂરીથી અહીં ગાડી ફરજ બજાવી રહ્યા છે અને તેઓને કોણ પગાર ચૂકવી રહ્યો છે? જો આ બાબતે યોગ્ય અને તટસ્થ તપાસ કરવામાં આવે તો ઘણું તથ્ય બહાર આવે તેવું છે. શું સરદાર સરોવર નર્મદા નિગમના એમડી સાહેબ આ બાબતે માહિતગાર છે ખરા? અને કચેરીની અંદર આ રીતે વગર ઓર્ડરે કામ કરવા માટે આવતા કર્મચારીઓ વિશે માહિતગાર છે? કાલ સવારે ઉઠીને કચેરી ખાતે કોઈ અજુગતી ઘટના બનશે તો તે માટે જવાબદાર કોણ? શું સરદાર સરોવર નર્મદા નિગમની કચેરી તથા અહીંના અધિકારીઓ આ બાબતે યોગ્ય પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું. Bulletin India, Gautam Vyas, Narmada.